હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. સત્તાની બેદરકારી અને ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો આમોદના ખાડા રાજ હાઈવે. સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતનો ભોગ બનતા વાહન ચાલકો. આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64ની કથળેલી હાલત હવે માત્ર અસુવિધા નહીં, પણ ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો બની ગઈ છે. આ માર્ગના ખાડાઓ હવે વાહન ચાલકોની કમર તોડવા સાથે તંત્રની નિષ્ક્રિયતાનું પ્રતીક બની ગયા છે. આરએમબી વિભાગના અધિકારીઓ આ માર્ગને નરક બનાવવા માટે જાણે કટિબદ્ધ થયા હોય તેમ જણાઈ રહ્યું છે. જ્યાં સુધી કોઈ મોટો અકસ્માત નહીં થાય ત્યાં સુધી તંત્રની આંખ નહીં ખુલે. મુખ્ય માર્ગ પર મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને ફરજિયાતપણે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે સર્વિસ રોડની હાલત પણ અત્યંત દયનીય બની ગઈ છે. વાહન ચાલકોને ક્યાં જાય, મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ? આ સવાલ હવે હાસ્યાસ્પદ બની ગયો છે, કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરવી જીવનું જોખમ લેવા બરાબર છે. મોટી ટ્રકોના ટાયર ફૂટવા, કારના ચેમ્બર અને સ્ટેરિંગ રોડ તૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે. આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીના કાને જૂ પણ રેંગતી નથી. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ બેદરકારી સામે ભારે આક્રોશ છે. તેઓ ખુલ્લેઆમ આરએમબી વિભાગને શ્રાપ આપી રહ્યા છે. આ રોષ ત્યારે જ શાંત થશે જ્યારે કાગળ પર મંજૂર થયેલા કામો જમીન પર દેખાશે. જો આ જ બેદરકારી ચાલુ રહેશે તો સમા હોટલથી ભીમપુરા સુધીનો રોડ પણ તૂટી જશે અને આખો વિસ્તાર જાણે વિકાસના બદલે વિનાશના માર્ગે જઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? આ પ્રશ્નોનો જવાબ જનતા માંગે છે. નાગરિકોના પૈસાનો બગાડ અને જવાબદારીનો અભાવ. સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે શું વાહન ચાલકો આ માર્ગ પર ચાલવા માટે ટોલ ટેક્સ નથી ચૂકવતા? વાહન ચાલકો દ્વારા ચૂકવાતા લાખો રૂપિયાના ટોલ ટેક્સ ક્યાં જાય છે? જો સરકાર રસ્તાઓની જાળવણી માટે ટોલ ટેક્સ ઉઘરાવે છે, તો પછી આવા ભંગાર રસ્તા કેમ જોવા મળે છે? આ સીધો સીધો વાહન ચાલકોના પૈસાનો દુરુપયોગ છે અને જવાબદાર અધિકારીઓની ફરજ બેદરકારી છે. આવા બિસ્માર રસ્તાઓના કારણે વાહનોનું નુકસાન થાય છે અને વાહન ચાલકોને વધારાનો ખર્ચ ભોગવવો પડે છે, જેનો કોઈ હિસાબ નથી. વહીવટીતંત્ર, જેની પ્રાથમિક ફરજ નાગરિકોને સુરક્ષિત અને સુગમ રસ્તા પૂરા પાડવાની છે, તે આ મામલે સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. અધિકારીઓ તેમની ઓફિસમાં બેસીને ફક્ત કાગળ પર જ કામ પૂર્ણ થયાના રિપોર્ટ બનાવી રહ્યા છે, પરંતુ જમીનની હકીકત કંઈ અલગ જ છે. આવા ભ્રષ્ટાચાર વહીવટ અને બેદરકારીના કારણે આમોદના આ હાઈવે ભયજનક બની ગયો છે. સવાલ એ છે કે શું આ સરકાર આવા અધિકારીઓ સામે કોઈ પગલાં લેશે કે પછી તેમને પણ આ ભ્રષ્ટાચારની ભાગીદાર માની લેવામાં આવશે? રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
કાકા, તમારું?
મારું નામ છે શહીદભાઈ.
ક્યાંથી આવો છો?
અમે અંકલેશ્વર તાલુકાથી આવીએ.
તો જે આમોદ જંબુસરનો જોડતો માર્ગ છે, તો તમે શું કહેશો?
અરે.